હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બધાની મનપસંદ મીઠાઈ એટલે બેસન મેસૂબ. બેસનની મીઠાશ અને દેશી ઘીનો મગમગાટ અને આ બંનેનું મિશ્રણ એટલે મેસુબ પાક. મેસૂબ તો લગભગ બધાને ભાવતો જ હોય છે, પણ બધાને કીધે મેસૂબમાં જાળી અને ત્રણ કલર નથી આવતા. આજે હું ખૂબ જ સહેલી રીતે મેસૂબ બનાવવાની રીત તમારી સામે શેર કરીશ, તો ચલો મારી સાથે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મેસૂબ પાક બનાવવા માટે મેં એક વાટકો ચણાનો લોટ કે બેસન લીધો છે. તેને મેં ચાળીને જ લીધો છે. તેને આપણે કડાઈમાં સહેજ એવો હલકો શેકવાનો છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાનો, ફક્ત ને ફક્ત તે થોડો ગરમ થાય ત્યાં સુધી શેકવાનો છે. આ રીતના થોડો ગરમ લોટ થવાથી આ લોટને આપણે ચાસણીમાં નાખીએ એટલે લમ્સ ના થાય એટલા માટે તેને હલકો શેકવાનો છે. બસ, હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે ખાંડની ચાસણી બનાવવાની છે, તો તેના માટે કડાઈમાં જે વાટકાથી લોટ લીધો છે તે જ વાટકાના માપથી થોડી વધારે ખાંડ લેવાની છે. ખાંડની આપણે એક તારની ચાસણી બનાવવાની છે, એટલે ખાંડમાં ખાંડ ડૂબે એટલું અડધા વાટકા જેટલું પાણી એડ કરીશું. સાથે આપણે એક કડાઈમાં ઘી પણ માપીને લઈ લઈએ. એક વાટકા બેસનની સામે એક વાટકાથી થોડી વધારે ખાંડ લીધી છે, તો તે જ વાટકાના માપથી દોઢ વાટકા જેટલું ઘી લેવાનું છે. તમે જ્યારે મેસૂબ બનાવો ત્યારે મેસૂબમાં ઘીની જેટલી જરૂરિયાત હોય તેના કરતાં થોડું વધારે ઘી લઈને ગરમ કરવાનું. મેસૂબ બનાવતી વખતે ગેસના બે બર્નર પર એક સાથે પ્રોસેસ કરવાની છે. એક બાજુ આપણે ઘી ગરમ થવા માટે મૂકીશું અને ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખાંડમાંથી એક તારની ચાસણી તૈયાર કરીશું.
સાથે આપણે જેમાં થાળી કે પ્લેટમાં મેસુબ પાક સેટ કરવાનો હોય તેને પહેલાંથી જ ઘીથી ગ્રીસ કરી લઈએ, કારણ કે મેસૂબ તૈયાર થાય પછી તેને વધારે સમય ના આપવાનો હોય, તેને તરત જ પાથરી દેવાનો હોય થાળી કે પ્લેટમાં, તો જ ત્રણ કલરના શેડમાં મેસૂબ તૈયાર થાય. મેસૂબને સેટ કરવા માટે આપણે થાળી કે પ્લેટ લઈએ તે આ રીતના થોડી ઊંડી હોય તેવી લેવાની, એટલે તેમાં મેસૂબના ત્રણ કલરના શેડ આવશે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ઘી અને ખાંડ ગરમ થવા માટે રાખી દઈએ. ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ખાંડની એક તારની ચાસણી લઈ લઈએ. ખાંડ ઓગળે ત્યાં સુધી તમે ગેસની ફ્લેમ હાઈ રાખી શકો છો. ખાંડ ઓગળી જાય પછી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની. ઘી આપણું આ બાજુ એકદમ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખાંડની આપણે એક તારની ચાસણી બનાવવાની છે, તો લગભગ 5એક મિનિટમાં મીડિયમ ફ્લેમ પર ખાંડને ઉકાળશો એટલે એક તારની ચાસણી તૈયાર થઈ જશે. ચાસણી આ રીતે ઉકળવા લાગે અને ઉપર બબલ્સ થવા લાગે એટલે ચાસણીને ચેક કરી લઈએ. તો થોડી ચાસણીને એક પ્લેટમાં લઈ લઈએ. ચાસણી ચેક કરીએ ત્યારે ગેસની ફ્લેમને એકદમ સ્લો અથવા બંધ જ કરી દેવાની, એટલે ચાસણી એકદમ કડક ના થાય. તમે જુઓ, આંગળી અને અંગૂઠાની મદદથી ચેક કરીએ તો તૂટ્યા વગરનો આખો તાર બની રહ્યો છે. તો એક તારની ચાસણી તૈયાર છે. અને બીજી રીત ચાસણીને ચેક કરવાની બતાવું તો પ્લેટમાં ચાસણી સ્પ્રેડ ના થાય તો સમજવાનું કે ચાસણી એક તારની પરફેક્ટ છે. આ રીતના એક તારની ચાસણી તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને હવે આ ચાસણીમાં આપણે બેસનને સાવ હલકો શેકીને તૈયાર કર્યો છે તે મિક્સ કરી દઈએ. બેસનમાં બિલકુલ લમ્સ ના રહે તે રીતે ચલાવીને મિક્સ કરીશું. આપણે બેસનને હલકો શેક્યો છે એટલે બહુ વધારે લમ્સ નહીં બને. ગેસની ફ્લેમ મેં બંધ જ રાખી છે. આ રીતના ગેસને બંધ કરીને બેસન અને ચાસણીને બરાબર મિક્સ કરીને સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. એકવાર આ રીતના સ્મૂથ પેસ્ટ જેવું તૈયાર થાય પછી તેને ગેસની ફ્લેમ ચાલુ કરીને શેકવાનું છે. તો સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, બિલકુલ લમ્સ નથી રહ્યા. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ માટે બેસન અને ચાસણીને શેકીશું. લોટ શેકાય છે ત્યાં બીજી બાજુ ઘીના ગેસને પણ ચાલુ કરી દઈએ અને ઘીને ગરમ થવા માટે રાખી દઈએ. અને ઘીને રેડવા માટે આ રીતના લાંબા હાથાવાળો ચમચો લેવાનો. બેસનને પણ શેકાતા 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ઘી પણ સરસ ઉકળવા લાગ્યું છે, તો તે ઉકળતા ઘીમાંથી એક એક ચમચો ઘી બેસનમાં રેડતા જઈશું. હવે ગેસની બંને ફ્લેમ સ્લો જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો.
અને એકવાર ઘી નાખ્યા પછી બેસન પૂરેપૂરું ઘી શોષી લે પછી જ આપણે બીજું ઘી નાખવાનું. બેસનમાં આપણે ઉકળતું ઘી નાખતા જઈશું એટલે બેસન ફૂલશે અને તેમાં ગરમ ઘીથી જ જાળી પડશે, એટલે તેને એકદમ હલકા હાથે શેકી લેવાનું છે. તમે જુઓ, બેસને બધું જ ઘી શોષી લીધું છે. તો ફરી આપણે ગરમ ઘી નાખીશું, મિક્સ કરીશું. તો આપણે જેમ જેમ ઉકળતું ઘી બેસનમાં નાખતા જઈશું તેમ તેમ બેસનમાં જાળી પડતી જશે. આ પ્રોસેસ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બંને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, એટલે બિલકુલ લાલ પણ નહીં થાય અને ચોટશે પણ નહીં. ફરી ઘી નાખીશું અને ઘીને એકદમ ગરમ થાય પછી જ બેસનમાં નાખવાનું. જો તમે સહેજ પણ ઘી ઠંડુ નાખશો તો જાળી નહીં પડે, એટલે ઘીને સારું ગરમ કરવું તે ખૂબ જ જરૂરી છે. હવે આ રીતે આપણે સતત આ પ્રક્રિયા કરતી જવાની છે. બેસન ઘી શોષતું જાય અને આપણે ઘી નાખતા જવાનું છે કે જ્યાં સુધી આપણે ઘી રેડીશું કે એક સ્ટેજ એવો આવશે કે બેસન ઘી શોષવાનું બંધ કરીને ઘીને છોડવાનું ચાલુ કરશે, ઘી બેસનમાંથી છૂટું પડવા લાગશે. તમે જોઈ શકો છો, બેસન હજુ ઘી શોષશે જ છે. તો છેલ્લે આપણે 2 ચમચા ઘી નાખીશું એટલે બેસન એકદમ સરસ ફૂલી જશે અને જાળી પડવા લાગશે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, કારણ કે આપણે ઉકળતું ગરમ ગરમ ઘી નાખીશું એટલે બેસન શેકાઈ જ જવાનું છે. ઘીમાંથી ધુવાડા નીકળે તેટલું ઘી ગરમ નથી કરવાનું. બસ તમે બેસનમાં નાખો અને બેસન ફૂલી જાય તેટલું ગરમ કરવાનું છે. જો તમારું ઘી વધારે પડતું ગરમ કરેલું હશે તો ઘીના લીધે મેસૂબ બળી જશે. અને ચાસણી કડક ના થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આ રીતના એક જ ડાયરેક્શનમાં ચલાવવાનો છે. અહીંયા મેસૂબને વધારે પડતો શેકવાનો નથી, એનો કલર બિલકુલ ચેન્જ નથી કરવાનો. તેને આપણે પ્લેટમાં પાથરીશું અને પછી ઠંડો થશે એટલે તેમાં ગરમ ઘીના લીધે તેમાં 3 કલરના શેડ થઈ જશે. ફરી ઘી નાખીશું. તમે જોઈ શકો છો, બેસન ફૂલીને ફ્લફી થઈ ગયો છે અને જાળી પણ પડી ગઈ છે. હજુ 1 ચમચો ઘી નાખીશું, મિક્સ કરીશું. તમે જુઓ, બેસન ઘી છોડવા લાગ્યું છે, બિલકુલ ઘી શોષતું નથી અને જાળી પણ પડવા લાગી છે અને ફૂલી જાય એટલે સમજવાનું કે મૈસૂર પાક હવે તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરીશું તો પણ ગરમ ઘીના લીધે મેસૂબને શેકાવાની પ્રક્રિયા ચાલુ જ રહે છે, એટલે જ તેમાં 3 કલરના શેડ તૈયાર થશે. તો હવે તેને ગેસની ફ્લેમ બંધ કરીને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરી દઈએ. મેસૂબ પાથરતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું કે તેમાં ઉપરથી સ્પેચ્યુલાને ફેરવવાનો નથી, નહીંતર આ જે જાળી દેખાય છે તે બધી જ ભાંગી જશે.
પ્લેટને સહેજ એવી હલાવીશું એટલે સારી રીતના સેટ થઈ જશે. ઉપર તાવીથો નથી ફેરવવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે તેને 10 મિનિટ જેવો ઠંડો થવા દઈશું. બસ 2-4 મિનિટમાં જ આ જે ઘી છે તે બધું જ મેસૂબ એબ્ઝોર્બ કરી લેશે. મેસૂબ બનાવવા માટે મારે સવા વાટકો એટલે કે એક વાટકાની ઉપર થોડું ઉપર એટલા ઘીની જરૂર પડી છે. બાકી આટલું ઘી બચ્યું છે. 10 મિનિટ થઈ ગઈ છે, હજુ તો મેસૂબ ગરમ છે, પણ થોડો ઠંડો થઈ ગયો છે તો કાપા પાડી લઈએ. જો વધારે ઠંડો થઈ જશે તો મેસૂબનો ભૂકો થઈ જશે, એટલે 10 મિનિટ ઠંડો થાય પછી તેમાં કટ લગાવી દેવાની. કટ લગાવું ત્યાં તમને જ ખ્યાલ આવી ગયો હશે કે કેટલો જાળીદાર મેસૂબ તૈયાર થયો છે. કટ પણ આસાનીથી થઈ શકે છે. મિત્રો, પરફેક્ટ મેસૂબ બનાવવા માટે ખાંડની એક તારની ચાસણી તૈયાર કરી લેવાની છે અને પછી તેમાં બેસન મિક્સ કરીને 2 મિનિટ માટે શેકી લેવાનું અને ગરમ ગરમ ઘી નાખવાનું અને ઘી બેસન શોષે ત્યાં સુધી નાખતા જવાનું. બેસનમાં જાળી પડી અને ઘી છૂટવા લાગે એટલે તરત જ મેસૂબ તૈયાર થઈ જશે. બસ આટલી બાબતોનું ધ્યાન રાખશો એટલે ચપટી વગાડશો ત્યાં મેસૂબ તૈયાર થઈ જશે. કટ કરીને તમે આ રીતના કોઈ પ્લેટ કે ફોઇલ પેપરથી કવર કરી દેશો એટલે અંદર સરસ 3 કલરના શેડ આવી જશે. 3-4 કલાક પછી તમે જુઓ, ઉપર કલર અને જાળી સરસ પડી ગઈ છે અને પીસ પણ આરામથી બહાર આવી જાય છે. પીસ પણ સરસ અલગ થઈ જાય છે, જાળી પણ સરસ પડી છે અને 3 કલરના શેડમાં તૈયાર થયો છે. તમને તોડીને બતાવું તો ઉપરથી જાળીદાર અને અંદરથી સોફ્ટ બન્યો છે. તો મિત્રો, છે ને મેસૂબ બનાવવો સહેલો, તો જરૂર એકવાર ટ્રાય કરજો. જો તમે ચાસણીવાળી મીઠાઈ ક્યારેય ના બનાવી હોય તો શરૂઆતમાં તમારે ખૂબ જ ઓછી માત્રામાં વસ્તુ લઈને બનાવતા શીખવાનું, એટલે બગાડ પણ ના થાય અને શરૂઆતમાં ઓછી ક્વોન્ટિટીમાં બનાવો એટલે પરફેક્ટ પણ બને. આગળ બતાવ્યું તે પ્રમાણે બધી જ ટિપ્સને ફોલો કરશો એટલે તમારો પણ મેસૂબ આવો જાળીદાર અને સોફ્ટ બનશે. આજની મારી રેસીપી કેવી લાગી મિત્રો? મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.